આંકલાવ તાલુકાના ખડોલ ગામના સરપંચ સુરેશનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં તેઓ પાણી ઢોળવા બાબતે એક પરિવારની મહિલાઓને બેફામ અપશબ્દો બોલતા નજરે પડે છે. આ ઘટના બાદ પરિવારે પોલીસમાં અરજી કરી છે. ગામમાં રહેતા એક પરિવાર દ્વારા દિવાળી નિમિત્તે ઘરમાં સાફ સફાઈ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ઘરનું પાણી બહાર નીકળ્યું હતું, જેના કારણે સરપંચ અને તેના પરિવારના સભ્યો વચ્ચે બોલાચાલી થઈ હતી. જોતજોતામાં બોલાચાલી ઉગ્ર બની. સુરેશ પોતાના હોદ્દાની મર્યાદા ભૂલી જઈ પરિવારની મહિલાઓને અપમાનજનક શબ્દો કહ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મામલો ગરમાયો છે. અપશબ્દો બોલવા અંગે સરપંચને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સીધી રીતે કહીએ તો એ ન માને તો શું કરવું પડે. સરપંચનો બેફામ બોલતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
અમે તો ઘરની સાફ સફાઈ કરતા હતા સાંજે 6 વાગ્યા અને ગામના સરપંચ ખડોલથી આવ્યા, આ રસ્તા પરથી આવ્યા એટલે ગમે ત્યાં અપશબ્દ બોલવા માંડે. અમને તો ખબર પણ નથી કે હું તો ઘરમાં રસોઈ બનાવતી હતી અને બહાર મારા હસબન્ડ જોડે ગમે તેવી અપશબ્દ બોલતા હતા. પછી હું બહાર આવી અને મને ગમે તેવું બોલી ગયા, અપશબ્દોને બધા ગારો બધા એવું બોલતા હતા.
મારા પપ્પાને ત્યાં દિવાળી કામ માટે આવી હતી, 2-3 દિવસના કામ માટે. પછી અમે સાંજે 6 વાગે ત્યાં પાણી આવ્યું તો અમે ધાબા પર સાફ સફાઈ કરતા હતા. તો એટલી વારમાં થોડીક અડધો કલાક જેવું થયું તો પાણી ઘરની બહાર ડીપી સુધી પહોંચ્યું. ત્યાં સુધી સરપંચ આવીને ત્યાંથી રહ્યા રહ્યા ગમે તેમ ફાવે એમ મનમાં આવે મોંમાં આવે ગાળો બોલતા હતા, અપશબ્દોને એવું બોલતા હતા. મારી મમ્મીને મારવા સુધી આવી પહોંચ્યા હતા અને મને પણ કેટલી ગાળો અને મને ધમકી પણ આપી હતી. અમે કેટલી વાર કીધું કે અમારા આગળ બ્લોક નથી, આખી સોસાયટીમાં, અમારી સોસાયટીમાં આખી સોસાયટીમાં બ્લોક છે. ગટરની સુવિધા અમને કહે છે કે તમે જાતે પાઇપલાઇન લાવીને લગાવો. ગામના લોકો થઈને, ગામના સરપંચ થઈને અમારી જોડે આવું વર્તન કરે એ કેટલું યોગ્ય છે? અમારે આ બાબતે ન્યાય જોઈએ.